હા.
એટલે તાર ભણવા મોડું નહીં થતું હે? 10 તો વાગવા આયા.
કાકા, આજ તો રવિવાર છે.
રવિવાર છે?
ઓવે.
ઓહ, મારું શું રવિવારે આવી ગયો?
ઓવે.
આમ પેલી ઘડિયાળ જોઈ
આ તિજોરી મેલી હતી.
તિજોરી મરી ને
ઓવે.
તો બરાબર.
આ કોના મેલી હતી?
ઓય, અલ્યા એ આમાં તો કોઈ નહીં લ્યા.
તો આ કોના પડી છે, જેમ કે હું રાતે ઊંઘમાં હતો ને એટલે યાદ નહીં.
અલ્યા તો બુડા તું એ તાર શું આવા વખરા કરે છે ઓમો?
ઓવે.
અલ્યા એ ઓમો કોઈ નહીં લ્યા.
એમ નહીં?
ના.
તિજોરી ચોક પડી હશે લગભગ તમારે.
શું ચો મેં ચોક પડી હતી? તને નથી મેલવા આલી?
મેલવા ના લીધી, પણ હું ઊંઘમાં હતો એટલે.
અલ્યા હમણાં ઊંઘમાં તું મારી પથારી ફેરવરાયો. આ અમારે કોઈ નથી.
તો કાકા, હું ગોમમાં જઉં રમવા.
જા, પણ તો મેલી દે ચોકન.
તિજોરી પડી હશે ગોતો.
અલ્યા મારો છો. અલ્યા હું તો કોઈ છે નહીં. આ છોકરો મારો છો ચો મેલી ગયો? ઉપર તો નહીં મેલી. ઓ તમારો છોકરો પોકાઈ જ નહીં. મારી શું ઘડિયાળ ચોરી મારી? અલ્યા લાગે મારો છો નક્કી કોઈ ચોરી નહીં કરી ગયું. હા, મારે હવે આગેવાનને કેવા જવું પડશે હો. મારે તો 21.લાખ ની ઘડિયાળ હતી. આ મારે છે ઓલ છે, આ કબાટમાં નહીં મેલી દીધી. ઓ my કોઈ નહીં. લ્યા, આ ઘડિયાળ ચોક લઈ ગયેલો. આખા ઘરમાં ચોય નહીં. ગાય ગા હવે આગેવાન જોડે જવું પડે. એટલે આગેવાન, એ આગેવાન, એટલે આવો આવો ગાય ગા.
હા, શું કહો?
એટલે આ ગજબ થઈ ગયો ગુડ્ડુ.
શું થયું?
એટલે આ મેં તમને રાતે પેલી નથી ઘડિયાળ બતાવી?
હા,
એ ઘડિયાળ મારી અમારા ઘરમાં જતી ને નક્કી લાગે કોઈક ચોરી જોઈએ.
ના હોય.
તારે મેં આખી ઘરમાં ફેંદી, તિજોરી પેલા છોકરો મિલીને જાય તો તિજોરી આખી ફેંદી.
21.લાખ ની હતી ને હવે
21.લાખ પણ ચો જતી રહેશે, હવે ગોતવી પડશે બધે.
આ છોકરો તો હાલ નહીં દીજે ને, ભાઈબંધ બતાવવા નહીં લીજે જોઈ.
પણ ચો લઈ જાય ડાયરેક્ટ. હવે હું રાતે હોઈ ગયો તો બાવડે મેલી, આ ત્યાં હું ગોતવા ગયો તો જતી રહી અંદરથી તો.
તો હવે બધા રાતે જે ભેગા હતા ને બધા, બધાને બોલાવા ભેગા.
હા હા, તો એમ ગોતવા જાઓ, હડો એમ કે હડો બધાને
તો આવી ગયા ઘરે જાણો.
અંદર ઘરે જ હડો. મન તો લા અહીંયા ઉપર શક છે દો ને, પેલો આપણા દારૂડિયો નહીં, એના ઉપર જ શક છે ભાવ.
હા, તઈ ભાડે લઈ જતા.
પણ ઈ લાગતા બળતા હતા ચેવા.
હા તો હા, તો એમ ના કહેવાય.
તમે ચો જો અણદો ચો જો.
હે તે હળવો હળવે.
આમ જો અણદો.
એ હળવો ભાઈ હવે.
આ વળી ઘડિયાળ છોરી રાત્રે પાછું બેજે.
એ એ
ઉઠ ઉઠ આમ.
બરાબર
લે શું છે લ્યા?
ઘડિયાળ લાય મારી, ક્યાં છે ઘડિયાળ?
પૂછો ને.
હે
આપણે પૂછો ને. તમે ઓની ઘડીએ લઈ ગયા હતા?
કાની ઘડિયાળ?
હોય નહીં.
એમ ના મોને, એમ તો કહો ભાઈ, એમ ના મોને.
હું શું કરવા લઉં એની ઘડિયાળ?
કેમ?
હું શું કરવા લઉં પણ?
શું શું કરવાનું? ચોરી મારી ચોરી થઈ ગઈ ઘડિયાળ.
અલા ભલા આદમી, ઓમ યાર થોડોક આમ દયા કરો, વગર જો તો કોઈના પર ઇલ્ઝામ ના રખાય, ખબર નહીં પડતી.
એટલે આ તો પણ ઘરના મોણે
તો મારા ઘડિયાળ તો જીતા મારા ઘરમાં છે નહીં.
આ તો હવે મને શી ખબર?
બીજું કોઈક લઈ ગયું છે.
આ ઓમો દશે નક્કી ઉભા.
હા તે ફેદી લો જો, ઘર પડ્યું.
ઘરમાં છે શું તારે ખાવા? તું ચોરી ના કરે મને શું ખબર?
હે નહીં હોય, આ તો ઘરના બીજાળો. એટલે મને શું લાગે, એટલે દારૂ લઈ જાય દારૂ કરજો.
હા હા હલવાયા હો, જડી ના જાય થારું છે.
હે આવો આવો આવો.
એ એ અલ્યા એ ભલા આદમી, વિશ્વાસ નહીં તમને બધું ના ફેદાય.
હે પણ તમે ફેદો છો કે તમે ચોરી?
લ્યો હું કહું છું વાની ચોરી આ ગોતવા કેમ નહીં દેતા હોય?
હા, તમે ચોરી કરી છે તો જડી છે અંદર, નહીં કરી નહીં જડે.
હા તે ગોતી લો લ્યો.
ગોત અંદર. અને આ થોડું સાફ સફાઈ રાખો બધું ઘરની.
આ હવે ઘર હમા કરાવવાના ટૂંક જ સમયમાં.
આ તો પાછા જબર અંતાડી દેવા છે, રાતો રાત વેચી મારે એવા.
ના હોય.
જડી ગઈ?
નહીં અંદર તો કોઈ હળગાવ.
હાલો હવે દારૂ દારૂ એનો ભરોસો ના આવે કદાચ એ લઈ જાય કદાચ.
હા તો જો ગોતી લો આપણે ઘર. આગેવાન હે થોડો ભલા આદમી મેં તમારે આમ વિશ્વાસ હોવો
દારૂડિયા પર મને હજુ વિશ્વાસ નહીં.
એટલે આ મૂલે ના હીરામાં કહેતા હતા.
પડે.
હાલો ભલે ઘરે પૂછવું પડે આપણે.
ગામમાં આબરૂ કાઢી નાખો તમે, મારે ખબર છે.
હા તો 21 લાખની ઘડિયાળ છે હોય.
હારોડે તો ભૂલ થઈ ગઈ મારી. હડો તમે હડો ગોતાવા હડો, હવે પેલા બીજા લઈ જાય.
હા પણ હું આવું કરી, હું ઘણું બોલીશ નહીં, અવાજ બેસી ગયો મારે.
એ હારું હડો.
હારું હારો. મારું શું, આ ઘડિયાળ મેં અહીંયા જ મેલી હતી, આ ઘડિયાળ ચોક ગાયબ થઈ ગઈ. સારું કર્યું જતી રહી ને, અમારે તો પાડોશી છે અને ગામમાં આબરૂના ધજાગરા થતી તો નોખા. આ ઘડિયાળ જી તો જી ચો તા.
એટલે આંડે હડો ખડો છે, એકલા એકલા વાતો કરો.
એ આયો ઉભા રહો.
હડો.
હા આયો લે હાડો.
તો ભાઈ 21 લાખની ઘડિયાળ લીધી તો તમે જ લેવા લીધી નહીં હોય ને.
ના હજુ પણ પેલા બે જણા છે.
તો હવે આપણે છીએ હતા બીજા રાતે
આ પેલો ગટુ ભાઈ ને પેલો આ દારૂડિયો.
ચાલતે ને ઘરે જાવ છો ઘર તો પૈ તો જાવ દારૂ તો જાવ છો.
હાલ તો ગટુ ભાઈ તો
હાડો તમે.
ઈ છે ગટુ પણ મારા સોરી જાય એવો છે પા.
હા ચાલો
બાર હાથો લ્યા.
ટોકો પાડો.
ગટુડા એ ગટુ
પણ મોન આલો કે
બાન્યા કરે.
લાવજો.
લે શું છે?
વાય વાય જો આ શું ચોરી કરે તમારે 21 લાખની ઘડિયાળ?
21 લાખ ની નહીં કહું ઓછા પૈસા ની બધા લાલચ જાગે.
આગેવાન અત્યારે તો કોઈનો વિશ્વાસ ના થાય.
શું છે?
અલ્યા ઘડિયાળ લાવો મારે.
એ પણ ફરક આપણે પૂછે છે ને એમને. તમે ઘડિયાળ લઈ જાવ હોય નહીં હોય નહીં.
કને ઘડિયાળ? હું નહીં લાવવાની ઘડિયાળ.
તો મારે ઘડિયાળ છે, મારા ઘરમાં નહીં ઘડિયાળ કરતી.
મને શી ખબર છે?
તમારે છોકરો વોકરો પાસે નથી?
ના, કોઈ પાસે નહીં અમારા ઘરે તો.
હવે આગેવાન 21 લાખની ઘડિયાળ છોકરા પાસે થોડી ન હોય.
તો આ ઘડિયાળ જીચો મારી.
એટલે આ તો રંબા લઈ જાય છોકરો. એ છોકરાને શું ખબર પડે?
તો મારે ઘડિયાળ હવે
તઈ જોયા વગર મારા પર છે ને આરોપ આલો.
તમે ચોરી ગયા હોય તો શું નક્કી ભયા?
કોઈ ચોરી નહીં ગયું હોય તો
બાજી હજુ લે દારૂડિયો બાજી છે ને નહીં હડો.
એ દારૂડિયો લઈ ગયો છે.
હરો દારૂડિયા જોડે
તમે હડો.
હું તો નહીં આપણને જો જાવું એટલે કોઈ નહીં.
તમે ઘડિયાળ ચોરી ગયા છો
ના,
તો નક્કી હાલત લાયા છે પાછા.
તો હડો. હા હારો હડો.
અને ના આવ તો
તો કેસ કરશે ને પોલીસ ઉપર.
હું તો તરત પોલીસ સ્ટેશન જતો રહીશ પાછો અને તમારું નામ લખાઈ દઈશ.
હા
એ તો આવે છે. હાડો ઉભા રહો, સંપલ પહેરતા આવું.
હાડો.
હવે આ મારું બેટું ઘડિયાળ તો હું લાવ્યો છું, પણ હવે મારે તો કરવાનું શું? પણ એમ કરવું પડશે, હવે બધી દારૂડિયા ઉપર જ વાત ઢોળી દેવી પડશે, નકર તો આરા મને મિલશે નહીં, પોલીસ સ્ટેશન ભેગો કરી નાખશે વરો. અને ઘડિયાળ તો કોઈને કહેવું જ નહીં કે હું લાવ્યો છું. આમ ખોઈ નાખી છે વળી, ચોક મિલ્યા બી વળી.
નોક નોક નોક.
આ એમાં ને એમાં અહીંયા બાપને નો કરી નાખે.
એ તાર કાકો જો જલ્યા
માર કાકો આવું એમ કહી ગયા, આવું એમ કહી ગયા છે
હે
ચોકણ જાય પાકા ચોકણ જઈ રહ્યો?
તમને.
હાસુ બોલ.
તમે એમ કીધું કે આવું એમ કહી ગયા છે.
દારૂ પીવા નહીં જાય
અલ્યા
તો નક્કી લાગ્યા ઘડિયાળ એક જતો રહેતા વહેલા વહેલા કો
એમ ના લઈ જાય.
ઓય ઓય, ઈરાન લઈ ગયા લાગે.
તાર નતા તમે ચો જઈ રહ્યો?
તને ઘડિયાળ
એ હાસુ આમ અરે તું કોઈ નહીં, તું આમ કી બકા
એ તો કોઈ નહીં. હળો લ્યા કાકા હોય આ રોજ જો છે ઈરો ઈ રોજ પડ્યો હોય છે.
દુકાને પડ્યું હશે.
દુકાને હલો.
હોવે
હવે મારી જિંદગી સુધરી ગઈ હો, મજા મજા. કાલથી મારો સુખનો સૂરજ ઉગવાનો છે ને, હવે તો કોઈ ટેન્શન જ નહીં.
ના અરે દારૂ લીધો.
ના, મારે તો હવે જિંદગી સુધરી ગઈ.
એ આ શું
સનો લ્યા સુખનો સૂરજ ઉગાડે હારો આર્યો. આ નક્કી લાગે તો એ મારી ઘડિયાળ ચોરી
આવો
ઉભો કર, ઉભો કર.
ગયો આર્યો. ઉફ ઊભો થા. આ ફૂલ પડીને ઊંઝા છે.
મારી જગ્યાએ તમે, હે તમારે પીવું?
આ સુખનો સૂરજ ઉગાડા લાગે મને.
ના ના, હવે મારો મજા મજા.
આ સનો સુખનો સૂરજ ઉજો તારે તો નક્કી લાગે આગેવાન આરે જ લઈ ગયો.
પૂછો ખરી.
બેસી લે પણ આ તો
પૈસા લાય એ ઘડિયાળ લાય મારી,
લે બેહવા નથી.
ગાંધી મારા છે.
શની ઘડિયાળ?
એટલે આ ભાઈ વાને ઘડિયાળ તમે લઈ જશો ને?
ઘડિયાળ લાય મારી, ઘડિયાળ તું લઈને જતો રહેશે.
ચી ઘડિયાળ?
ઓય, આરા લઈ ગયા આરા.
શું છે ઘડિયાળ? રાતે તું આવી તું જોવા?
રાતે જોવા તો આવ્યો તો ને હું તો મેં તો ખોખું નતું માર્યું, તમે ખોખું ચાલ્યું.
હા તો મારે ઘડિયાળ ક્યાં ચોરી ગયો છે?
તો ઘડિયાળ લઈ જાય ને. હા તો બોલો ને ભાઈ.
આ ઘડિયાળ આરે જ લઈ ગયો મારી,
એ સોમલાભાઈ, આ ઘડિયાળ ઘડિયાળ જઈને ઘરે કરો, મને ઊંઘવા દો.
ઘડિયાળ, આ ઘડિયાળ તો આયા જ લઈ ગયા છે હો.
હું પાછા અને બપોરે ઊંઘવા દો તમે.
ઘડિયાળ આરે લઈ ગયો તો આ સુખનો સૂરજ તારો છે ને ઉજો.
અને આ ઘડિયાળ, ઓય અંતર લ્યા, ઘડિયાળ તું લઈ ગયો ને એમાં તો અરે અમાર વાં પડ્યા છે.
હે તો ઘડિયાળ હું ચાલ લઈ ગયો પણ
એટલે હા તો બોલો ભાઈ, મોડ થાય.
તો આ તણે તમારે તણે જે ખાતો ઘડિયાળ લઈ ગયેલો હોય તમારા સિવાય કોઈ ઘડિયાળ જ નહીં બતાવી.
એ બરોબર યાદ આવ્યો કહો
ચોકન રાતે ઘડિયાળ લઈને ચોકન જ્યારે તમે ખાલી મને કહો ને.
ચી ઘડિયાળ
રાતે આપણે ખબર બધા ભેગા થયા હતા વાને.
એ મને ખબર હે, પણ હવે મને સપનું આવ્યું તું કે હકીકત છે એ જ નહીં ખબર.
હા હા કો ઉતાવળ બોલો તમે, કોમ ચોખ્ખું બોલો.
હવે હું શું કહું તમને? એ હવે હું એમ કહું કે સપનું હોય કે હકીકત હોય મને ખબર નહીં, પણ વાપરો તા.
હા
હવે આ સોમળે સોમળે 21 લાખની ઘડિયાળ લાયા તો એ ચમ થાય રાખો. મને ખોખું ના આલ્યું, ખોખું આલ્યો તો હું ઓલા હડે આલી દો તો મારે દારૂ પીવા ના ચાલે ના. હવે તો ઘરે તો જાવું જ નહીં, આ રિસ્કામાં પડ્યું રહેવું હોય. ખબર વાત જે થવું હોય થાય. હા, સુઈ જવું હોય કા કેવો મસ્ત વાયરો આવે, ઠંડો ઠંડો.
હાય, નેટ નેટ મળી ઘડિયાળ. જોક પાછા ચેવો અંધો લઈને આવતો રહ્યો છે. ઓય અમાર ચોરી કરવાની હતી, નહીં લઈને આવતા તારી પાસે. જુઓ કે ઓય અમે જે કન બતાવી તારનો પ્લાન બનાવી દીધો તો તારી ઘડિયાળ ચોરી લેવાની છે. હા હા, રી જ ઘડિયાળ જોતવાની હતી મારે. મને હવારમાં જઈને જ ચોક મિલ્યા બી છે એટલે કોઈ જડે જ નહીં. એ મિલ્યું છે ને તો કે ગોદાડો જડે જ નહીં. હવે જા દે મને.
સપનું મને એવું આવ્યું જેમ કે ગટુ ઘડિયાળ લઈને જતા રહ્યા. જ્યાં હોય કે ના જ્યાં હોય, હોય જા ને ઊંઘમાં તારે એવું થતું છે બધું. ઘડિયાળ જ, આજ તો ઘડિયાળ જ ભમે છે, ઘડિયાળ જ, બીજું કોઈ નહીં.
ઓ ગટુ, ઓય આવો, બહાર આવો, તમે વાડીમાં હંતાયા વગર ઓય આવો, બહાર આવો,
આ ગટુ હમણાં આમાં કાલો.
આઈએ આઈએ.
ઓય આવો. આમ પાછા ચો મોનતા છે નહીં, મોનતાય નહીં કે હું લાયો છું ઘડિયાળ, કહેતાય નહીં, પાછા કહેતાય નહીં.
હે તમે ઘડિયાળ લઈને
અને આરોપ જીધો મારા ઉપર આવે ને તમે મારા ઉપર શક કરો.
લ્યા મારી ઘડિયાળનો સોર ગટુ છે એમ ને.
હે આમાં કાલો પૂછો ચાલ લઈ ગયા બધું. આ શું
હે આ તલે આ ચમ તે ચોરી કરી મારા ઘરમાં લે? એટલે નથી ખપાતી એટલે અમારા ઘરમાં?
તને
ફટાવો બે ત્રણ જેવી.
હે નથી ખપાતી?
આગેવાન મને સૌકાર કરી આલો, આરા મારા ઉપર પડ્યા છે.
તમે બે રહો હવે.
હું એ સોર કર્યો મને.
તું બેઠા દારૂ હેડો.
એ
ઘડિયાળ લઈને ગોતી આપી.
હે ઘડિયાળ ચજી લે મારી ભાડો.
આ બધું અમે ગુજ્યા.
એ ઘડિયાળ ચજી મારી.
હા શું બોલો તમે?
હા પોલીસ સ્ટેશન હતો.
મને નહીં ખબર.
શું નહીં ખબર? કેમ નહીં ખબર એટલે ઘડિયાળ ચજી મારી?
એટલે બોલો, હું હાથ પાડું પાછો હવે.
ગટુ આ કોમ નહીં બોલી તો જે હોય બોલો.
એટલે બોલ,
ઘડિયાળ ચજી મારી તમે એમ કહો પેલી મને. હે
અરે હું નહીં લઈ ગયો પણ તમારા ઘરથી.
હા તો બોલો.
તો મારે ઘડિયાળ ચજી આ દારૂ ક્યારે તાર?
પણ હું તમારા ઘરે રાતે ઘડિયાળ ચોરવા આવ્યો તો કે નહીં,
એ એ ગટુ, એ બોલો બોલો હવે તો
હા
તો હું તમારા ઘરે આવ્યો કે નહીં, એટલે આ તમારા ઘરથી તો લઈને જતા, હું અહીં ઘરથી ચોરી ગયો છું.
બોલો.
ઓહો તારી આ પાછા હતા એમ એમાં
આયો આયો
એ ઉભા રહો, ઉભા રહો, શાંતિ રાખો, શાંતિ રાખો, ઉભા રહો,
ચોરીમાં આયા છે.
આગેવાન
મેન વિલન તો આયરા છે.
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો. એ ગટુમાં
હા બોલો તે.
આગેવાન નવું આવ્યું નવું.
હાથું બોલ.
એ ઉભા રહો,
એ
એટલે લઈ ગયા હોય તો શું લેવા છોડો છો?
ચાલ ચાલ પાડો તો મને.
હા
હે
તું પેલો આયા.
એટલે વન ઘરે જતા ફેદા નતા દેતા હોય.
ઘડિયાળ ઘડિયાળ તો તું ચોરી ગયો ને મારી.
અને તમે મારા ઘર આખું ફેંદીને તો આયા, ભલે આદમી ચો હતી ઘડિયાળ?
તો અહીંયા કંથી તો હું લઈ ગયો
આ ખોટું નહીં બોલતા હોય.
ના ના,
તો, અહીંયા હું લઈ ગયો તો.
હા એ ત્યાં લઈ ગયો તો ઘડિયાળ છે મારી સુરી ગયા તમે?
એ વિરોધ કરે, વિરોધ તમારો.
આગે વાત કહો. ના પોલીસ સ્ટેશન આપણે.
ઘડિયાળ છે સુરી ગયા તમે મારી એમ કહો.
શું વળે તમે વળે પાવર ખૂબ આવી ગયો તો તમારે.
હા તે સુરી જવાની એમ એમાં
હોય જ ને પાવર.
લે ઘડિયાળ લઈ ગયા તમારું.
આ પાછા ઘડિયાળ લઈને તો મોનતાય નહીં,
એ ઉભા રહો, આ લઈ
21 લાખની ઘડિયાળ લઈ ગયા તમે.
પાછા વળી આયા વળી દાળિયા પર ઢોલ છે, દાળિયા પર ઢોલ છે.
ગયો છે ઘડિયાળ.
અમે તો આવા નતા ધર્યા અમે.
એ આ હાથ લગાવો બધું મને ઊંઘ આવે.
પણ
વાઈન પૂછો વાઈન.
મારી હે
હે
એટલે એ શેઠું રે ઘડિયાળ તો પેલા તું લઈને આવ્યો છે.
ઘડિયાળ તો હજી, ઘડિયાળ તો હજી, ઘડિયાળ.
એ આ માર લ્યા, તું વળી ઘડિયાળ વાળો થાય, ઘડિયાળ લે લ્યા મારી. આ ગયો ને હું જોડે લઈ પોલીસ સ્ટેશન લઈને જુ પાછો બે બે.
એ આગેવાન ઉભા રહો. આ સોન તો તારો, આ ફોન તમારો છે.
હા
હે આ સોન
એટલે આ તો તારા છોકરા જોડે લઈને હેડો.
એટલે તમારો છોકરો ગેમ રમતો હતો, એટલે ગેમ રમતો
એમને આ ચોરી શની કરે, ચોરી શની કરે મારા ઘરમાં.
ઘડિયાળ તો પેલી તું લઈને આવ્યો છે.
હતો એટલે એને સમજાતા તમે કે આવું ના રમાય.
યાર મારી આખી મહેનત માથે પાડી.
હવે બાર બાપરે
હોય
તું
મારી નાખો એમ કરતો હતો.
મારા ગાડી લાવવાની હતી, ગાડી.
હેડ લ્યા, ઘડિયાળ આલ મારી હેડ.
અરે માર તો મને
હેડો ઘડિયાળ મારી.
આ પેલું પેલું જો ને.
એને મારવાના છે હજી તો.
અલ્યા
આ
ઘડિયાળ લઈ ગયા મારી.
ઉલેન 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 દો જી, ઉલેન દો.
આ તો આર્યો પાછો.
ઘડિયાળ લઈ ગયો.
એ
ભલા મોણા ખબર પડે તમે?
અલ્યા આ એ બસ એ
દો દો.
હેડ લઈ ગયો.
અલ્યા એ
અલા એ અણદા, એ અણદા, ઓયની ઘડિયાળ આપણે નહીં જોતી. હેડજે આ લે વળી ખોટી
હવે
આજે તાર પાસે હાલ
મારવા.
આ
અમે ચોઈ રાખો
દે.
તે ચોરી શું કામ કરી ગયા હતા?
નહીં કો તમે લઈને આયા.
અલા ના હોય કોઈ.
હેડ હેડો.
ઘડિયાળ લાવો તમે.
ના ના,
અને
ઘડિયાળ લે.
લાવજો.
શરમાતા નહીં પાછા.
પાંચ કેટલા ટણી ફરે છે, લઈને આવતા રહેતો હોય.
ના ના,
આ જો ઘરે પેલા સારી બંધ હતા પાછા.
આ પાછા બોલતા નહીં કે હું ઘડિયાળ લઈને આવતો રહ્યો છું.
અલા એ શાંતિ રાખો આમ.
આ તો આપણા ગોમનું ઊભું છે.
હજુ તો ટણી ઉતરતી નહીં હોય.
પાવર તો નહીં ઉતરે, આજે નહીં ઉતરે, કાલે નહીં ઉતરે.
આ કોઈ નહીં, ઉલાન જતું રહેવું પડે હોય તો પોલીસ સ્ટેશન જઈને દેવાનું તો વાત કરે.
લો, હળગાવો તમારી ઘડિયાળ.
તો લઈ છે કેમ જતા હતા?
એ તો પકડજે લ્યા.
હમલાવ તમે મને લઈ જાઓ, લાવો, હાલ દો, લ્યો.
બોલે પાછા કે ઘડિયાળ હળગાવો.
ઓ, આ ચોરી કરી છે, અહીંયા કશું નહીં કહેવાનું.
એ સોરી, આ તો સોરી, તમે દારૂ ના પીવો અને તમારા ભાઈ છે.
ઓય ના, ઘડિયાળ રાખી અમે કેમ કરી ગયા?
તમે હા મારો ઘડી તમારા મોટો પૈસા એની પ્રગતિ જોઈને આમ ચોરી નહીં કરવાની તમારા હવે યાર.
હારો આગળ ના ચોરી કરી એના માટે ભૂલ થઈ ગઈ.
હવે તો શું અહીંયાના ભય આગળ જાતે ના ઓલું થાય.
તમારે હવે
હમણાં ભાઈ હારું, અમે ચોરી કરી એના માટે ભૂલ થઈ ગઈ.
હા તો ચા મેલો તો,
હારો હડો, હારો ચામેલો, અમે બેઠા હડો.
હાડો, તમે બધા ચા પીને જો, હાડો હવે.
ચા મેલો તો એ વાતની ખમણ
હારો હાડો.
ના, મારા તો ચા નહીં પીવો, હું જોયો.
મજા થાય તમારે.
આ મારો બનાસકોઠો આ.